અમારા ભાગમાં ઇડલી આવી હતી, ઇડલી ખાઈ લેવી છે. દેશી દારૂની દુકાન. ખટ્ટા મીઠા જે અક્ષય કુમારનું ફિલ્મ છે ને, એની શૂટિંગ અહીંયા થઈ હતી અને આખો આખો ફિલ્મ.
मंदिर यहाँ से लगभग
આ ખેડૂત મિત્રો, ઋતુરાજ હોટલ છે, જ્યાં અમે આજે રોકાણા છે.
बंद तो कर दे आवाज।
નમસ્કાર ખેડૂત મિત્રો, ગુડ મોર્નિંગ. આજે સવાર સવારનો પોર છે અને ઉઠી ગયા છે અને મેં નાહી લીધું છે. અને જીતુ, આપણે નહા लिया?
बस कौवा स्नान किया।
કૌવા સ્નાન કિયા, ક્યોંકિ ઓ દેર સે, એટલે કે મોડા ઉઠ્યા હતા જ, એટલે પાણી ખતમ થઈ ગયું. પાણી ખતમ થઈ ગયું ને?
हाँ,
અને હિરણભાઈ પણ અત્યારે નાવાનું બાકી છે, મોઢા ધોઈ લીધા. અને અમે બધા એક હોટલમાં રોકાણા છે અત્યારે. कैसा है?
होटल सब बढ़िया है, बस होटल ने थोड़ा सा पानी में दिक्कत कर दी।
पानी में दिक्कत कर दी।
हाँ, बाकी होटल एक्सीलेंट।
कोई बात नहीं, दोपहर में नहा लेना।
दोपहर में नहा लेंगे।
ચલો, આપણે નીચે જઈએ, હોટલ પણ બતાવીશું અને અહીંયાથી શરૂઆત કરીશું.
हाँ।
कहाँ पे जाना है अभी यहाँ से?
आज अपन मंदिर जाएंगे, यहाँ पे बहुत बढ़िया बढ़िया मंदिर है। शिव जी का मंदिर है, राम जी का मंदिर है।
किस समय से है वो मंदिर यहाँ पर?
वो लगभग 1000 साल पुराने हैं।
1000 साल पुराना है।
हाँ, उनके कुछ रिनोवेशन शिवाजी के टाइम पे हुए थे। उसके बाद ये बोलते हैं ना वो जो अकबर वगैरह आए थे, उन्होंने तोड़ा था।
अकबर बीरबल वो बोल रहे थे, हाँ, नाम सुना है।
हाँ हाँ, उन्होंने उन्होंने उन मंदिर को थोड़ा तोड़ा था, उसके बाद फिर से उन्हें रिनोवेट किया है। तो बहुत पुराने पुराने पड़े हैं।
તો ચાલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. આપણે મંદિર પણ બતાવીશું અને કઈ હોટલમાં ઊભા અમે રોકાણા છે એ પણ બતાવીશું. મિત્રો, આ અમારી હોટલ છે.
व्हाट्सएप पे भेज दो ये नंबर।
આ નીચેનો માળ, અહીંયા નીચે જમવાનું છે અને ઉપર રહેવાનું છે. એ રીતની હોટલ છે. ચલો, તમને હું બહારથી બતાવું. તો મિત્રો, આપણે ચાય પીવાની છે અત્યારે. कैसी है જીતુજી ચાય?
एक नंबर।
एक नंबर है।
हाँ, एक नंबर चाय है।
ये हमारे दोस्त है जितेंद्र रघुवंश, एमपी मध्य प्रदेश से है।
हाँ, और ये हमारे होटल, हाँ, और होटल के स्टाफ मेंबर है।
हिरन भाई है। तो आप इस होटल में कितने दिन से रुके हुए हैं?
ये मैं पिछले 2 साल से रुकता हूँ यहाँ पे, अलग अलग टाइम पे, कई बार महीना महीना भर रुकना हो जाता है।
यहाँ पर इस बार कितने दिन से आप आए हैं?
अभी 5 दिन हो गए, आज छठवां दिन है।
5 दिन हो गए। वो जीतू भैया है, वो 5 दिन એટલે કે 5 દિવસ પહેલા અહીંયા આવ્યા હતા અને ત્યાર પછી અમે આવ્યા, એટલે અમારે હોટલ ગોતવાની નહોતી, સીધું અહીંયા આવવાનું જ હતું.
हाँ।
તો ચાલો, હવે અહીંથી આપણે આજુબાજુના ગામની અંદર આપણે ખેડૂતના ખેતર જોવા જવાનું છે. અહીંયા વાવેતર શું શું કરે છે એ. તો ચાલો, ખેતરમાં જઈએ.
મિત્રો, આ આપણો નાસ્તો ઇડલી સંભાર આવી ગયો છે. નાસ્તો કરી અને આપણે આગળ જશું મંદિરે. જો અહીંયા કે સા ભાખરીને એવું તો નથી મળતું, એટલે ઇડલી સંભાર અહીંયા અત્યારે નાસ્તા વધારે ચાલે છે. તો કાંઈ વાંધો નહીં, આપણે આજે ઇડલી સંભારનો નાસ્તો કરીશું.
तो दोस्तों, हमारे गोविंद भाई, ठीक है, जो चाय भाकरी खाने वाले, ठीक है, अब दो चमची से खाना सीख गए हैं, कांटा चमची से। तो कैसा लगा महाराष्ट्र का नाश्ता?
बहुत बढ़िया, लेकिन हमारे गुजरात जैसा तो नहीं मिलेगा। તમે એક વાર ભાઈ જાઓ તો મિત્રો, હા, કોઈ પણ જગ્યા તમે જાઓ, સવારનો નાસ્તો તમારે લઈ જવો, તમને બીજો બહારનો ફાવતો ન હોય તો.
अच्छा, <laughs> चाय भाकरी का बराबरी नहीं है। हाँ हाँ
બાકી આપણે તો ચલાવી લેવી, કાંઈ વાંધો નહીં, પણ દરેક વ્યક્તિને અલગ અલગ ભાવતું હોય છે.
हाँ हाँ, સાચી વાત.
તો આજે અમારા ભાગમાં ઇડલી આવી છે, ઇડલી ખાઈ લેવી.
<laughs> ठीक।
ચાલો મિત્રો, આપણે જાવીએ છીએ અત્યારે મંદિરે, નગર યાત્રા.
નગર યાત્રા ઉપર.
કિતના દૂર હે ભાઈ મંદિર?
अब ये મંદિર यहाँ से लगભગ અહીંયાથી 500 મીટર જેવું થાય.
હા, જો હવે આપણે હંસાબેન અહીં આવી ગયા છે. હવે એ ગુજરાતીમાં હંસાબેન થશે અને અમે હિન્દીમાં હંસાબેન થશું. બોલો.
આ ફલટન તાલુકા છે સતારા જિલ્લાનો.
હા,
આમાં જેટલી બિલ્ડિંગ છે ને આ લાલ કલર વાળી, આ બધી બિલ્ડિંગ અંગ્રેજોની છે.
બરોબર છે. જો હવે આપણે છે ને એમપી વાળાને ગુજરાતી બોલતા કરી દીધા છે. આ અંગ્રેજોને બનાવેલી બિલ્ડિંગો બધી છે. આ પલટન જિલ્લા હે, તાલુકા હે, સતારા જિલ્લા મેં પલટન તાલુકા છે.
ના, તાલુકા છે, સતારા જિલ્લા.
ત્યાં અત્યારે અમે રોકાણા છે. અને બીજું મિત્રો, આ શિવાજી આપણે જે મહારાષ્ટ્રમાં શિવાજી થઈ ગયા ને, એનું આ હાહરિયું એટલે કે સસરુવાલ, સસરુવાલ ક્યાં બોલતા, સસુરાલ એટલે કે એના હાહરાનું ગામ છે શિવાજીનું આ પલટન.
એનું હાહરવેલ આયા છે, સસુરાલ હાહરવેલ આયા
પહેલી પહેલી પત્ની,
વાળી. અત્યારે એ બધા લોકો ઘણા રાખતા.
અને શિવાજીને કેટલી પત્ની થી?
तीन પત્ની थी।
तीन.
हाँ
वो पहली वाली पत्नी है वो ससुराल यहाँ पर।
हाँ, पहली है उसकी।
શિવાજીની પહેલી પત્ની હતી, એનો માયકા બોલતે हैं उसको, शिवाजी का ससुराल है।
हाँ, नहीं नहीं, शिवाजी का ससुराल, उनका पत्नी का मायका।
હા, તો આ પલટન में છે બી. આ મિત્રો ગાંધી ચોક છે.
और सामने अपना मंदिर है, जो शिव जी का मंदिर है।
શિવજી કા મંદિર. તો મિત્રો, આપણે અહીંયા શંકરનું મંદિર છે, ત્યાં અત્યારે સવારનો પોર છે, એટલે અમે કીધું અડધો કલાકનો સમય હતો, કીધું ચાલો મંદિર આટો પર આટો મારવી. હા, ઉસકે બાદ
उसके आगे રામ ભગવાન નું મંદિર છે, રામજી.
રામજી મંદિર હે.
ઓર એને સામે અંગ્રેજોની જેલ હતી.
જેલ હતી, ઠીક હે.
હા, અત્યાર તો નથી.
એટલે ગુજરાતી મેં બોલા આપને કે હિન્દી મેં બોલા? જેલ હતી.
હંસાબેન વાળી ગુજરાત.
હંસાબેન વાલી ગુજરાતી. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે મારે અને જીતેન્દ્રને બંનેને ગુજરાતી અને હિન્દીમાં એવું જ રહેશે, કારણ કે મને પૂરી હિન્દી નથી આવડતી અને એને પૂરી ગુજરાતી નથી આવડતી, એટલે બે મિક્સિંગમાં આપજો, પણ ચલાવી લેજો.
ગુજરાતી.
તો મિત્રો, આ આપણે મહારાષ્ટ્રનું આપણે જે અમે જ્યાં જગ્યાએ રોકાણા થયું એનું આ સેન્ટર છે. સેન્ટર કોને આપણે કહીએ છીએ કે જ્યાં રામજી મંદિર અને શિવજી મંદિર હોય. તો તમે મારી પાછળ જોઈ લો શિવજી મંદિર, અને આ છે રામ દરબાર કે રામજી મંદિર, અને બાજુમાં માતાજીનું પણ મંદિર છે, અને જ્યાં અક્ષય કુમારનું શૂટિંગ પણ અહીંયા જ કરવામાં આવ્યું હતું. અને આ તમે જોઈ શકો એ પાલખી ઘર છે. અહીંયાથી શું છે, દર વખતે આપણે માનો જન્માષ્ટમી ત્યારે પાલખી, એટલે કે આપણે ભાષામાં એમ કહેવાય, આપણે શું કહેવાય, રથયાત્રા.
રથ.
એટલે અહીંયાથી પાલખી નીકળે, એ પાલખી પણ અહીંયા જ રાખવામાં આવે છે. અને આ અત્યારે બેંક છે. તો આ વિસ્તાર અત્યારે અંગ્રેજોની જેલ પણ અહીંયા બાજુમાં જ છે, કારણ કે અહીંયા શું હોય છે, જે ગામની વચ્ચોવચ્ચ જેલ બનાવવામાં આવી છે અંગ્રેજોએ, જેથી કરી ગામમાં કોઈ પણ વ્યક્તિ આવે અજાણ્યો તો એને પકડી શકે. તો અહીંયા લાતુરની અંદર અત્યારે એ ટાઈપનું છે. લાતુર બોલતા ને, સતારા, હા સતારા જિલ્લા મેં આયા.
સતારા. હા,
હા, કોઈ વાત નહીં.
આ બધું છે ને, આ પેલા રામ દરબાર હતો. હવે અહીંયા બેંક છે, બેંક.
આ જૂના જમાનામાં રામ દરબાર કહેતા, અને અત્યારે આની અંદર આ બેંક છે.
હા, અને આ દરબાર છે અહીંયા. આ રાજા મહારાજાને કુલના જે વારિસ છે ને, તે અત્યાર સુધી રહે છે,
હા, એટલે અહીંયાના જે રાજા રજવાડા હતા એના જે વારસદાર છે અત્યારે અહીંયા રહે છે.
રહે છે.
બરોબર છે.
પછી આ તમે જોઈ શકો, આ જેલની દીવાર છે.
આ જેલની દિવાલ છે.
હા,
હા, તો આ અહીંયાની જેલ છે, અહીંયાની દિવાલ છે.
અંગ્રેજ જમાનામાં જે જેલ હતી.
આ અંગ્રેજો વખતની જેલ છે એ છે.
આ રામ રામ
અને આ રામજી મંદિર, અહીંયા મહારાષ્ટ્રમાં કઈ પ્રકારનું રામજી મંદિર છે એ પણ બતાવી. અને આ મિત્રો વર્ષો જૂનું રામજી મંદિર છે, હજારો વર્ષ પહેલાનું છે એમ કે છે.
અહીંયાનું રામજી મંદિર છે, વર્ષો જૂનું. હા
આ મહારાષ્ટ્રની મંદિરોની આ ખાસિયત છે કે એના જે મંડપ હોય ને, આ પૂરા લકડીઓનો હોય, કાઠનું મંડપ.
હા હા મિત્રો, એટલે કહેવાનું જીતેન્દ્રભાઈનું છે કે આ આખે આખું લાકડામાંથી મંદિર બનાવેલું છે અને વર્ષો પહેલાંનું છે. આના પિલોર, થાંભલી બધી વસ્તુ લાકડાની અંદરથી બનાવવામાં આવી છે. અને અહીંયા ધૂન મંડળ એટલે કે આરતીનો સમય છે, તમે જોઈ શકો. ને મિત્રો, આ ગેટની ચાંદીનો છે અને વર્ષો જૂનો છે એટલે આપણને થોડોક કાળો લાગે. એટલે આખે આખું મંદિરનું જે અંદરની અને બહારનું બધું ગેટ બધું રહ્યું ચાંદીનું છે અને વર્ષો જૂનું છે. મિત્રો, અહીંયાનો વડીલોનો પહેરવાશ કઈ રીતનો છે. અહીંયા આપણે ધોતીને કુર્તો એ ટાઈપનો પહેરવાશ છે. આ છે માતાજીનું મંદિર ને રામજી મંદિરની બાજુમાં જ છે, તો એ પણ બતાવી. વર્ષો જૂના મંદિર છે અને આખા લાકડામાંથી બનાવેલા છે, તમે જોઈ શકો. ક્યાંય પથ્થર કે સિમેન્ટ કે કંઈ વાપરેલું નથી. ઓર ક્યાં બોલ રહે थे જીતેન્દ્ર આપણે?
यहाँ ये मंडप है ना, इधर जो बॉलीवुड की पिक्चर है अक्षय कुमार की खट्टा मीठा, जिसमें वो जॉनी लीवर वगैरह, उनकी यहाँ शूटिंग हुई थी, पूरे इसी जिले में हुई है उसकी पूरी।
હા હા, શૂટિંગ અહીંયા થઈ હતી. તો મિત્રો, હા, આપણે ખટ્ટા મીઠા જે અક્ષય કુમારનું ફિલ્મ છે ને એની શૂટિંગ અહીંયા થઈ હતી અને આખો આખો ફિલ્મ જાજુ આપણે આ જિલ્લાની અંદરથી ઉતારવામાં આવ્યું હતું.
और उनका जो घर बताया था ना अक्षय कुमार का, वो यही राम दरबार था पीछे जो।
હા, રામ દરબાર. આ જો આપણે હમણાં રામ દરબાર જે બતાવ્યો ને એ ખટ્ટા મીઠા ફિલ્મમાં એ ઘર બતાવવામાં આવ્યું છે અને અહીંયા જ એનું શૂટિંગ કરવામાં આવ્યું છે. મિત્રો, આ છે દેશી દારૂની દુકાન. અહીંયા આ રીતની જ દુકાન હોય છે, જેને પીવો હોય તે પી શકે. અને અહીંયા આપણે વિદેશી દારૂ મળે.
हाँ।
હા, આ બાજુ વિદેશી દારૂની દુકાનો છે. એટલે જો કે આપણે બજારોમાં જ હોય છે, એટલે આપણે જો કે દારૂ એ કોઈ પીતા નથી, પણ અહીંયા છૂટથી મળતો હોય છે. તો જેને પીવો હોય આવી શકે, પણ પીવાય નહીં.
नहीं।